vadodara ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પરથી એક આઈસર ટ્રકમાંથી મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. આ મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે. vadodara ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે દિલ્હી મુંબઈ એક્સપ્રેસ હાઈવે પરથી એક આઈસર ટ્રકમાંથી મોટી માત્રામાં ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો જપ્ત કર્યો છે. આ કાર્યવાહીમાં પોલીસે કુલ એકાવન લાખ રૂપિયાના મુદ્દામાલ સાથે એક ઇસમને ઝડપી પાડી પાદરા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધવામાં આવી હતી. vadodara ગ્રામ્ય લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા અવારનવાર આ પ્રકારની કાર્યવાહી કરવામાં આવતી હોય છે, ત્યારે વધુ એક વખત અસરકારક કાર્યવાહી કરવામાં આવી છે. પોલીસે બાતમીના આધારે પેટ્રોલિંગ દરમિયાન મોટા પ્રમાણમાં દારૂ ભરૂચથી vadodara તરફ આવી રહ્યો છે. ટીમે તરત જ દરાપુરા પાટોદ બ્રિજ પાસે નાકાબંધી કરીને ટ્રકને અટકાવી તેમાં તપાસ કરતા ડ્રાઈવર વીરારામ ચેનારામ જાટને ઝડપી પાડી પોલીસે વધુ તપાસ હાથ ધરી હતી. પૂછપરછમાં ડ્રાઈવરે જણાવ્યું કે રાજસ્થાનના સાંચોર ધોરીમન્ના રોડ પર આવેલ કોસલ હોટલ પાસે બાબુલાલ દીપારામ ચૌધરી જાટે આ ટ્રક દારૂ ભરીને સોંપી હતી અને મોરબી લઈ જવાનું કહ્યું હતું. આ માહિતીના આધારે ડ્રાઈવર તથા દારૂ સપ્લાય કરનાર વ્યક્તિ વિરુદ્ધ પાદરા પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન હેઠળ ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરવામાં આવી છે.